Surat મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે. પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પૂરતી જ રહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. શહેરમાં તાજેતરમાં થયેલા સામાન્ય વરસાદ પછી પણ અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. ઉત્તરાયણ પોલીસ સ્ટેશન વિસ્તારે પરિસ્થિતિનો જીવંત દાખલો બની રહ્યો છે. પોલીસ સ્ટેશનની આસપાસના વિસ્તારોમાં, જેમાં આંગણવાડી કેન્દ્ર અને તલાટી કમ મંત્રીની ઓફિસ પણ સામેલ છે, ભારે પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ, જેના કારણે આંગણવાડીના બાળકોને રજા આપી દેવી પડી હતી. પાણીના ભરાવાથી પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તેમજ અરજદારોને પાણીમાંથી પસાર થઈને પોલીસ સ્ટેશન સુધી જવાનું મુશ્કેલ બન્યું હતું. અનેક વિસ્તારોમાં ગટરોની યોગ્ય સફાઈ કરવામાં આવી ન હોવાનું સ્થાનિક લોકોનું કહેવું છે. પ્રી મોન્સૂન કામગીરીના નામે પાલિકા દર વર્ષે લાખો રૂપિયા ખર્ચે છે, તેમ છતાં જમીન પર તેની અસર ન દેખાતી હોય તેવા હાલ બન્યા છે. સામાન્ય વરસાદમાં જ આવા દ્રશ્યો જોવા મળે છે, તો આગામી ભારે વરસાદ વખતે શું હાલ થશે તે તો ચિંતાનો વિષય છે.
સામાન્ય રીતે તો વરસાદ આખી રાત પડ્યો હતો અને આ પાણી નિકાલ માટેનો એકમાત્ર રસ્તો છે. અને જ્યારે સમગ્ર વિસ્તારમાંથી પાણી આવતું હોય ત્યારે સ્વાભાવિક છે કે લાઈનનું પોતે ફૂલ કેપેસિટીમાં જતું હોય ત્યારે નીચાણવાળા વિસ્તારમાં સ્વાભાવિક રીતે થોડું પાણી ભરાય અને એના માટે અત્યારે અમે તાકીદ કરી અને મશીનરી લાવી અને એ કામગીરી કરી રહ્યા છે.
કેટલા લોકો કામ કરી રહ્યા છે અને સામાન્ય વરસાદમાં આ પરિસ્થિતિ થઈ ગણી શકાય. વધારે વરસાદ પડ્યો તો શું દશા થાય?
એના માટે અમારી ટીમ એલર્ટ રહી છે. અમે ચોવીસ કલાક પણ એલર્ટ રહીએ છીએ. અમારા ડેપો પર પણ માણસો રાખવામાં આવે છે અને અત્યારે અમે લગભગ સાઠ જેટલા વ્યક્તિઓ કામદારો મશીનરી લાવી અને કામગીરી કરી રહ્યા છે અને ખૂબ ઝડપથી અત્યારે કહેવાય ને ઝડપથી અમે કામગીરી કરીને આ પાણીનો નિકાલ કરી.